જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે જવાના છે શેભર ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા, જે ચારસો ડબાર પાસે આવેલું છે. તો ચલીએ, અમે તમને દર્શન ગોગમાના દર્શન કરાવીએ. તો આ શેભર ગોગમાનું મંદિર, જે અમે મંદિરના અંદર આવ્યા છીએ. હવે આપણે દર્શન કરવા જઈશું. આ અંદર મંદિરમાં જવાનો રસ્તો છે. તો ઘણી પબ્લિક આવેલી છે હવે દર્શન કરવા. અને હવે દર પંચમી મેળો ભરાય છે. અને આ જો હું ફરું છું, વીડિયો મારા ભાઈબંધ ઉતારે છે એક. તો આ ગોગમાના મંદિર બાજુ મંદિર છે એ, અને આડે મોટું મંદિર ગોગ મહારાજનું. તો ચલો, આપણે તમને દર્શન કરાવી દઈએ ગોગ મહારાજના. તો મંદિર કોઈક આવું છે, આવી ડિઝાઇન છે મંદિરની. અને ચલો, અમે તો ગોગમાના દર્શન કરાવી દઈએ. તો કમેન્ટમાં જય ગોગમા ગોગ મહારાજ લખવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. તો અમારી નવી ચેનલ છે. તો આ મંદિર આવે આવું છે, તો ગોગમાના દર્શન કરી દેજો.